નમસ્કાર ખેડૂત મિત્રો, હું વનરાજસિંહ ઝાલા એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસા ગામે આવેલા છે. આપણા યુવા એવા અને એક્ટિવ ખેડૂત એવા શ્રી કિરણભાઈ પટેલના કેળના પ્લોટ ઉપર આપણે આજે હાજરી આપીએ છીએ, જેઓ એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની કેર રોપણીથી લઈ અત્યાર સુધી તબક્કા વાઇઝ પ્રોડક્ટનો જેમને ઉપયોગ કર્યો છે. જ્યારે કેર રોપી ત્યારે એમને લેવલ અપ કીટ બાયો સાથે Agrocil organic એમને ખાડામાં આપ્યું હતું. ત્યાર પછી 10 દિવસના તબક્કા બાદ એમને ડ્રિન્ચિંગ આપ્યું છે, જેઓએ તેમાં જીવામૃત કીટ અને વામકોનનો ઉપયોગ કર્યો હતો. ત્યાર પછીના બીજા 10 દિવસ કે 15 દિવસ પછી એમને બીજું ડ્રિન્ચિંગ આપેલું છે, જેની સાથે સુપર 6, રીગર 3 અને ફંગીસાઇડ એનું એડ કરીને એમને બીજું ડ્રિન્ચિંગ કરેલું.
અચ્છા.
ત્યાર પછી ત્રીજું એમને જે ડ્રિન્ચિંગ લીધું છે રાસાયણિક ખાતર સાથે, એમની સાથે નેવિતાસ 18 અને ડાયમંડ બ્લેકનો ઉપયોગ કરેલો છે. તો એમને આ રીતે 3 ડ્રિન્ચિંગ કરેલ છે. અને ખેડૂતભાઈને આપણે પૂછવા માંગીશું, તમે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની જે પ્રોડક્ટો તબક્કા વાઇઝ વાપરી છે તો એનું તમને રિઝલ્ટ કેવું મળ્યું? તો સહેજ આપણે જણાવશો તમે.
રિઝલ્ટ બહુ સરસ મળેલું છે, તમે જોઈ શકો છો. આ બધી પ્રોડક્ટ વાપરવાથી મારા છોડનો વિકાસ સારો થયો છે, પ્લસ મારે ગોમો નથી પડ્યો, સુકારો નથી આવ્યો અને એનો થડ બી સારું બન્યું છે અને એનો વિકાસ બી સારો થયેલો છે.
ઓકે, તમારું એવું કહેવું છે કે વિકાસ ગ્રોથ સારામાં સારો છે. અને આજે આપણે કેટલા દિવસની કેર થઈ છે?
આ કેર થઈ છે લગભગ આજે 52 દિવસની, 17/7 આપણે રોપેલી હતી, એટલે 52 દિવસમાં થયા.
ઓકે, લગભગ 51-52 દિવસ થયા છે. 51-52 દિવસમાં જે કેરનો ગ્રોથ દેખાય છે એ સારામાં સારો દેખાય એવું કહેવું છે આપણું.
સારામાં સારો છે. આખા ગામમાં તમે ફરશો આવો પ્લોટ 52 દિવસનો કોઈનો નથી અને સારું રિઝલ્ટ મળેલું છે.
ઓકે, તો તમે એવું કહેવા માંગો સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની પ્રોડક્ટો વાપરી છે, એમાં તમારે એવું કહેવું છે કોવારો નથી આવ્યો કે સુકારો નથી આવ્યો કે બીજા કોઈ જાતના પ્રોબ્લેમ્સ નથી આવ્યા.
સુકારો નથી આવ્યો. મારે બીજા નવા છોડ લાવીને રોપવા નથી પડ્યા, જે રોપ્યા છે એના એ જ છે બધા.
તો અમારા ખેડૂત મિત્ર કિરણભાઈ એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની પ્રોડક્ટો વાપરીને ખુશ છો કે નહીં?
ખુશ ખુશ એકદમ.
બીજા ખેડૂતોને શું સલાહ આપશો તમે?
બીજા ખેડૂતોને કહીશું કે આ એગ્રીકોન ન્યુટ્રીટેકની પ્રોડક્ટ વાપરે, રિઝલ્ટ સારા છે, તમે જોઈ શકો છો. હું બહુ ખુશ છું. 52 દિવસમાં આવી કેર કઈ જોઈ નથી મેં, અને મેં આજ પહેલી વાર એનો અનુભવ કર્યો છે એગ્રીકોનની પ્રોડક્ટનો અને મને સારું રિઝલ્ટ મળ્યું.
તો ખેડૂત ભાઈઓ, હું આગ્રહ રાખું છું કે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની પ્રોડક્ટો વાપરી ઓછા ખર્ચે સારું પરિણામ મેળવો. જય હિન્દ, અસ્તુ.